હેલો ફ્રેન્ડ, રસોઈની રંગત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ઊંધિયું. તો ચાલો હું તમને તેની રેસીપી બતાવી દઉં છું. તો આપણે સૌ પ્રથમ બધા વેજીટેબલ કટિંગ કરી લેશું અને વેજીટેબલમાં આપણે લીધેલ છે લીલી ચોરી, ગુવાર, ટમેટાં, રીંગણા, કોબીજ, વાલ, વાલોર, દૂધી, ચોરાના દાણા, બટેકા, ફ્લાવર અને પલાળેલા ચણા. વઘાર માટે આપણે તલ, રાઈ જીરું, સુકેલ લાલ મરચું, તજ, લવિંગ, બાદિયા અને લીમડો લીધેલ છે. હવે એક કુકરમાં આપણે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં વઘાર માટે લીધેલ બધો જ મસાલો એડ કરી દેશું અને રાઈ જીરું અને તલ સારી રીતે તતડી જાય ત્યાં સુધી તેને રાખવાના રહેશે. તો બે મિનિટ સુધી રાખીશું એટલે સારી રીતે તે તતડી જશે. અને પછી આપણે એક બાઉલમાં બધા વેજીટેબલ અને ટમેટાં વઘાર માટે લેશું. ટમેટાની ઉપર આપણે ગરમ મસાલો, ચટણી અને હળદર લેશું અને તેલમાં હિંગ નાખીને બધો વઘાર કરી લેશું. વઘાર થઈ જાય એટલે તેને સારી રીતે હલાવી લેશું અને પછી તેમાં બધા વેજીટેબલ એડ કરી દેશું. વેજીટેબલ એડ થઈ જાય એટલે આપણે મસાલામાં રેગ્યુલર મસાલા જ લીધેલા છે. પછી તેમાં સ્વાદ અનુસાર હળદર, ચટણી અને મીઠું નાખીશું. વઘારમાં આપણે બધો જ મસાલો નાખી દીધો છે એટલે આમાં બહુ જરૂર નથી નાખવાની. અને પછી આપણે બધા વેજીટેબલની ઉપર થોડુંક પાણી એડ કરીને જે આપણે ગોળિયું વાયરી છે તે ગોળિયું નાખીને થોડુંક પ્રેસ કરીશું. ગોળી નાખીને આપણે ઊંધિયાને હલાવવાનું નથી. હવે કુકરનું ઢાંકણું બંધ કરીને દસથી પંદર મિનિટ સુધી રાખીશું. ઊંધિયું રેડી થઈ ગયું છે. હવે તેમાં આપણે ખટાશ ગળાશ નાખીશું. ખટાશ ગળાશ માટે મેં એક બાઉલમાં ગોળ અને આંબલીનું પાણી લીધેલ છે. ઊંધિયું થઈ જાય પછી તેને ઉતારીને ગરમ ગરમ ઊંધિયામાં જ ગોળ આંબલીનું પાણી નાખવાનું, તેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. જો આપણે ખટાશ ગળાશ ઊંધિયું બનાવી ત્યારે નાખીશું તો આટલો બધો ટેસ્ટ આવશે નહીં સારો. તો એક વખત જરૂર આમ ટ્રાય કરજો. પછી આપણે સારી રીતે ઊંધિયાને મિક્સ કરી લેશું, હલાવી નાખશું સરસથી. આપણું ચટાકેદાર અને ટેસ્ટી ઊંધિયું રેડી થઈ ગયું છે. અને આ ઊંધિયામાં જે જે સામગ્રી જોઈ છે તે મેં નીચે ડિસ્ક્રિપ્શન બોર્ડમાં લખેલી છે સામગ્રી, ત્યાં તમે જોઈ શકો છો. મારા આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.